અહીંયા જો આપણા બધા પારું બાંધ્યા છે અને આજે હમણાં ભેંસ વિયાણી ને તેમનો પાટો હતો. રડિયો બોલાવે બાપલા. આ પણ ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું તરે? ગાંડિયો છે હો ભાઈ, ગાંડિયો. આનું નામ હું પડવું તમે કોમેન્ટ કરજો કે એ છે ને ગાંડિયો રાજા છે, ગાંડિયો રાજા. હું માથે હાલીને આવ્યો, એવડો કયો હાલીને આવ્યો અને ઘેરે પૂછ્યો, પછી પાછો ગાડીમાં આવ્યો, એવું બધું કર્યું અહીંયા. કા આમાં કોણ દેખાય? તો જો ધોળિયાનો પાડો છે.